જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. આજે sitala satam છે તો જો ચૂલાની પૂજા કરી લીધી અને શીતળા માની પૂજા જો સરસ મજાની કરી લીધી. ફૂલ ને કુલેર ને શ્રીફળ ને બધું ધરી અને આ રીતે બધું મીઠું, ઘઉં અને આ આખું ચડાવવાની આવે એ. અને પછી અમે હેને જમવા બેસી ગયા. તો જો જમવામાં મોહનથાળ, ફાફડી, આ બે બહારથી મંગાવ્યું હતું અને બીજું છે ને પૂરી બનાવી છે, આ તીખી પૂરી, પછી ગળી પૂરી બનાવી છે. આ જો ગળી પૂરી બનાવી અને રોટલી, મરચાં બનાવ્યા. પછી આ ભરેલા ભીંડાનું શાક અને આ કારેલાનું શાક બનાવ્યું છે. એ કારેલા ભરેલાનું જ બનાવ્યું છે. અને સુખડી બનાવી છે. સુખડી બનાવી અને દહીં છે બસ. હાલો બધા જમવા.